બનાસકાંઠા જિલ્લામાં વિવિધ ગામડાઓની અંદર શીતળા સાતમના મેળા ભરાતા હોય છે, ત્યારે લાખણી તાલુકાના કોટડા ગામે શીતળા સાતમનો મેળો ભરાયો હતો. લાખણી તાલુકાના કોટડા ગામમાં શીતળા માતાજીના મંદિરે ફાગણ વદ સાતમના દિવસે મેળો ભરાય છે. છેલ્લા 10 વર્ષથી લોકમેળો ભરાય છે. ફાગણ વદ સાતમના દિવસે મેળો ભરાયો હતો. શુક્રવારના વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ પોતપોતાના બાળકો સાથે દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે કોટડા ગામમાં વડીલો અને યુવાઓ સાથે મળી ગામના ચોકથી વાજતે ગાજતે માતાજીની ધજા સાથે રેલી કાઢવામાં આવી હતી. શીતળા માતાજી મંદિર ધજા ચડાવી, માતાજીને શ્રીફળ ચડાવી વડીલો અને યુવાઓ માતાજીના દર્શનાર્થ કરી અને મેળાનું મજા માણી હતી. ત્યારે હિન્દુ ધર્મ, ભક્તિ, શક્તિ અને આસ્થા એક અનેરું મહત્વ રહેલું છે. ફાગણ વદ સાતમના દિવસે દૂરથી મોટી સંખ્યામાં શીતળા માતાજીના ભક્તો પોતાની બાધા અને આખડી પૂરી કરવા ઉમટી પડ્યા હતા. રિપોર્ટર મહાદેવ પ્રજાપતિ સાથે ભીમજતી ગોસ્વામી, લાખણી.